પાસ થઈ જવાના નહીં આવે.
તો ગઈ તણખા થઈ.
નહીં આવે પાસ.
પાછો ચડી ગયો ઉપર. દે લે, ચડી ગયો લે ફેરથી. ગાઈસ, જય માતાજી. તો આપણે સવાર થઈ જશે અને વહેલા વહેલા આપણે ઉઠીને બહાર આવતા રહે. અને એ દેવા ગાઈસ, કોક બતાવો તમને. દેવા બધા ઊભા થઈ ગયા એની બધી રીતે લાકડી ઉપર ઊભા રાખ્યા હતા. હજુ આ લાકડી ઉપર હા, અને આનું ફૂલ જો મસ્ત આવી ગયું. દેખો, આ એ દેખો, પૌધા હુકી ગયા તો આ ધીમે ધીમે લાગે જૂના જતા રહે, નવા પૌધા આવશે. પેલું એ દેખો ને એનું નવું આવ્યું. તો આપણે જઈએ ઘરના અંદર અને આપણું ગરમ પાણી પી લઈએ, બહુ ટાઈમથી પીધું નહોતું. તો ચલો ગાઈસ, ગુલાબ તો આપણા ઉગે નહીં હજુ, સિઝન નહીં અત્યારે. તો આપણે જઈએ ઘરના અંદર. Good morning Pinky.
Good morning.
આપણું ગરમ પાણી આવી જશે તો હેડો ફટાફટ પી લઈએ. હારા હાથ થઈ ગયા. ગુડ મોર્નિંગ ભાભી.
Good morning. હા, બટેકાનું.
હાનું આ બટાકાનું શાક.
હમ કુ
હવે ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું લાગે. ફ્રેન્ચ ફ્રાઈઝ તરવાના, આવા વઘાર કરી નાખીને શાક બનાવી દીધું આનું.
કુ
સારું, પણ ફ્રેન્ચ ફ્રાઈઝ કરતો તો સારું,
તાને તળેલું ખાવું હોય.
તરેલું ખાવું કરતા. જો ગાઈસ, ફ્રેન્ચ ફ્રાઈઝ ખાયા કરતા ને એનું શાક બનાવીને બટાકાનું ખાવું સારું. દેખો, આ છે મસ્ત દેખાય. ભાઈઓ બેસી ગયો હ નાસ્તો કરવા માટે, બટાકા ચા. જો મસ્ત રોજ ખાવાનું સારું સારું. મારે જો રોજ પાણી પી ગરમ તો મજા આવે, શરીર પચન થાય.
હરીફાની ચા.
હરીફાની ચાનો ચા
ચાનો ચા.
ઓલ્યા મસ્ત હશે તો તો. એ ફોમતાજી જોઈએ છીએ અને હાર્દિક આવી ગયો હોય એનો દાખલો લઈ, હવે એનું એડમિશન કરાવવાનું છે આપણે, તો જઈએ બહાર. મો હાર્દિક ના ફુવા અમે ત્રણ જણ જઈએ છીએ હાર્દિકનું એડમિશન કરાવવા. હવે અમે આવતા રહીએ સ્કૂલથી અને બાઇકના અંદર પેટ્રોલ નહીં. હમણાં ચાલુ કર્યું પણ થયું જ નહીં, તો પેટ્રોલ લઈને આવ્યા, પેટ્રોલ નાખી દઈએ આપણે. એટલે પકડ. ચાલના ગાઈસ, ચાલુ કરતા હતા બાઇક પણ થયું જ નહીં. ગાઈસ, હવે ચેક કરી લઈએ બાઇક ચાલુ થાય કે નહીં.
લાપસી બનાવી હા, હોખડી જેવી તો હોખડી યાર.
કરી તો.
અલ્યા તારી હું તો ગોળો ભૂલ્યા નહીં. બપોરથી એવો હોજ પડી ગયા, આપણે ઊંઘીને ઉઠી ગયા. હા, તો દેખો કમ્પ્લીટ છ વાગી જશે, તો આપણે બહાર જઈએ. ગુંજરો આવી ગયો અમારો જે અકરાઈ લ્યા. તો આપણે નહીં લીધું હોય તાર અને આપણી ગાડી આવી જઈએ ઘરે. આ બંદા લોકો આવી ગયા. હા, ગાડી આજ આપણે ધોવાની હતા, ધોઈ નાખો. હેડ ભૂંજા અંદર પી જાય, ધોઈ નાખ ગાડી. દૂધ આપણે લઈ લીધું, દૂધ ને થોડી શાકભાજી. હવે આપણે જઈએ પાહા ઘરે.
જો ગાઈસ, પેલા એક્સરસાઇઝ કરી કે પેલો કે ગાઈસ આટલે એક્સરસાઇઝ કરી.
મેલ લીધો અને હવે આપણે આવી ગયા છીએ ઘરે. અને આટલા ગાડી એકદમ ચકાચક થઈ ગઈ. હવે સારું કહેવાય લે,
ચાઇના થઈ ગઈ ચો હઈ.
ચકાચક જ છે ને. આ દેખો ગઈ, એકદમ ચકાચક કરી નાખી ગાડી હો. લગારે ગંધા તે નહીં દેખાતી. ચોય ના આવડ્યું આખું એ તો એ થાય તાન. પાછો ચડી ગયો ઉપર. દે રે, ચડી ગયો લ્યા ફેરથી. હોજ કરી નાખી આપણી ગાડી,
એ ગાડી હોજ કરવાની.
કરી નાખો હેડો હોજ.
વાળો પડતી સીધો ભોય.
અરે ઉતારી આ ભૂઈ નાખી તને.
એના twenty four hours in car કરવાનું એ ચાંદનો કે મને. ડૉક્ટર કિશન અહીંયા દેખો, વાયરિંગ વાયરિંગ ચાલુ કરી નાખી.
ઇધર ભી નિકલ ગયા.
ડૉક્ટર કિશન એકદમ એક્સપેરિમેન્ટ કિંગ આવી જશે. દૂધ ભરાવાનું જવાનું લે.
આલી વખત ઓરિજિનલ.
અદા હું કારાંગા પાહુ ગામમાં જાઉં, એક વખત તો હું જઈને આવી યાર. જા દે હેડ. અમે આવતા રહીએ છીએ ડેરી કન. તો દૂધ ભરાય, હવે આપણે જઈએ હેડ. તો ગાઈસ, કપડાં સીવડાયા હતા એ લઈ લઈએ. અહીં કપડાં જ થયા ના હતા આજે. હવે આવતા રહીએ છીએ અને હવે આપણી ફંટીન પાછી ચાલુ કરવાનું કામ ચાલુ કરી નાખ્યું કરી નાખીએ.
એ ગાડી હલાવા દે. બાર ગાડી રિવર્સ માં લેતો, બહારથી બાર ગાડી દેખ નહીં દેખવાની.
આમ જ માર ને ટર્ન ખાલી. એ હમણાં બધે લઈ જાય.
રાજા સીધી સીધી આવો. રાજા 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 માર્યા વગર ઘસી ના રાખતું.
ના જતો તો
બસ.
જવા દે આગળ, જવા દે, હજી પાછળ જવા દે.
જવા દે. બસ ઊભી કરી દે.
ખોલ આગળ.
ખોલ આગળ, ગાડી બંધ કરી દે.
તો ગાઈઝ, આ બધા ગાડી હોચ કરી. આ ગાડીમાં આ ગાડીમાં વાયર જોડવાના.
એ હે બ્લોક આવ્યો.
તો ગાઈઝ, આ વાયર જોડી.
આરું બોલો એ તો પેલી પોઈન્ટ
પાવર નહીં આવે.
વાર પકડી.
એટલે નહીં કરે તો હું નહીં ઉભો રહ્યો, પકડી નહીં
મારી પાછળ યાર. કાર કેમાં પકડી? લાલ.
લાલ. આ રે પેલો લાલ.
હોવા.
પાસ થઈ જાય, નહીં આવે.
તો ગાઈઝ, તણખા થઈ.
નહીં આવે, અરે પાસ થઈ જાય.
નહીં થતું.
તંખરા કરાવે.
આ ભાઈ નહીં ચાલે, બીજો જોડો તોબાનો.
તંખરા ના કરવા દો, વાયર તો ચાલે.
હા ને,
વાયર નહીં, વાયર ડીમ પડે ભાઈ.
એક કામ કરો.
આપણે ગાડીની અંદર બીજી બેટરી નાખી દીધી અને હવે ચાલુ કરીએ છીએ આપણે. કારો ભાઈ આ રહ્યા, લાઈટ કરી નાખવા દે. દેખો, આ ચકલી કેવું ફરા કઈ નહીં રેસનો.
રેસનું
અત્યારે અમારી ગાડી સક્સેસફુલી ચાલુ નહીં થઈ અને હવે કારો એના ઘરે જાય. Good bye. હવે કરશું, ગાડી ચાલુ ના થઈ, કાલે લઈ જવી પડશે લાગે ગેરેજમાં જ.
કાલે સર્વિસ કરાવવાની જવા.
ગેરેજમાં સર્વિસ ના થાય, ગેરેજમાં હોજ કરાવી પડવાનો. તો તો દેખીએ ગાઈસ, હવે એવું લાગે અંદર કોઈક પાણી ભરી ગયું એમાં ગાડીની અંદર.
અંદર કોક પાણી ભરે નહીં.
તો આપણે ગાડીનો હોજ કરાવી પડશે. એક્ટિવા બાઇક કરી નાખી, હવે ગાડીની વારી આવી છે. હાર્દિક ગેમ રમી રહ્યો, મોટો થઈને ડ્રાઈવર બનવાનું લાગે. જબર મળે તને તો આવડે ગાડી. રિવેસ કરે. ઓલે આ રિવેસમાં ચલાવી રહ્યો.
કરણભાઈએ ગાડી ચલાવી તો જુઓ, ઈવોને ગાડી ચલાવતા આવડે, કમ્પ્લીટ ચલાવી.
અરે હવે અસલી ગાડી ચલાવી, અમે થોડી આવી ચલાવીએ કે આવડે. હા,
તમને તો અસલી ગાડી આવડે, અમને તો આવડે એટલે ગેમ રમીએ. પહેલાં શીખીએ ને,
એ ગાડી
ધ્યાન રાખીને હેડાળ પડે ને કડી જાય.
ગાઈસ, આ બનેલા ગોઠિયાના તમારે લાવ લાવજો મા માટે, મને આરે ભાવ હો હાલ લાગે. આજ તો ગવાનું શાક, ખીચડી અને મને કહેવાય, મને ભૂલી ગયા, ફજીયા બનાવ્યા અને કારો ફજીયા આપી ગયો તો તો આટલા પપ્પા ખાવા બેસી ગયા છે અને આટલા હાર્દિકભાઈ ખાવા બેસી ગયા. તો ચલો આપણે ખાઈ લઈએ. બે છો મસ્ત બનાવ્યો. મોહન હાર્દિક અત્યારે ફરી રહ્યા હતા અહીંયા ખાઈ. તો ગાઈઝ, તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું નવા બ્લોગ સાથે. Thanks watching, bye bye.